કંથારપુરા ચેકડેમ ધરાશય મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે 18.7 કરોડના ખર્ચે કુલ 6 ચેકડેમનું ખાતમુહૂર્ત થયું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વિવિધ ગામડાઓમાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે દહેગામ તાલુકાની ખારી નદી અને મેસો નદી પર રાજ્ય સરકાર દ્વારા 18.60 કરોડના ખર્ચે કુલ 6 ચેકડેમનું હમણાં જ 3-4 મહિના પહેલા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પરંતુ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારથી ખારી નદીમાં પાણીનું પૂર આવ્યું નથી. છતાં માત્ર વરસાદી પાણીથી જ આ ચેકડેમનો એક હિસ્સો ધરાશાયી થતા આજુબાજુના ગામોમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટ, કાંકરી તેમજ ઓછી ગુણવત્તાનો સામાન ઉપયોગ કરવાના કારણે આ ચેકડેમનો હિસ્સો તૂટી જવા પામ્યો છે. તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા ખારી નદી પર કંથારપુરા ગામ પાસે 1.84 કરોડના ખર્ચે બનાવેલા ચેક ડેમથી દહેગામના કંથારપુરા, ચેખલાપગી, ઉદણ, બાબરા, વાસના ચૌધરી જેવા ગામોને લાભ થાય તે પ્રમાણે આ ચેકડેમનું કામ કરવામાં આવ્યું, પરંતુ લાભ થાય તે પહેલા જનતાના રૂપિયા ભ્રષ્ટાચાર દિવાળી કરી ગયા તેવું દેખાઈ રહ્યું છે. આનો જિમ્મેદાર કોણ? રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.